તો ભાવનગરમાં અપડાઉન કરતી એક યુવતી સાથે બે યુવકો દ્વારા છેડતી કરવામાં આવતા યુવતીએ હિંમત દાખવીને બંને યુવકોને પોલીસને હવાલે કરી દીધા. વિંછિયાથી ભાવનગર એસટી બસમાં આવી રહેલી એક યુવતી સાથે સિહોર તાલુકાના મેઘવદર ગામના અલ્પેશ ચાવડા અને ઉંડવી ગામના સુરેશ ખમલ નામના બે યુવકોએ છેડતી કરી હતી. બસ ભાવનગર સુધી પહોંચે ત્યાં સુધી તેમણે યુવતીની શારીરિક છેડતી કરીને પરેશાન કરી હતી. જો કે બાદમાં યુવતીને હિંમત દાખવીને એસટી બસના કર્મચારીને આ અંગે જાણ કરતા તેમણે તુરંત પોલીસને જાણ કરી દીધી હતી, જે પગલે દોડી આવેલી પોલીસે બંને યુવકોને ઝડપી પાડ્યા હતા.
બેન છે અને વિંછિયાથી ભાવનગર બસમાં મુસાફરી કરતા હતા. આ દરમિયાન એક મેઘવદર, વલભીપુર પાસેનું મેઘવદર ગામનો વ્યક્તિ છે અને એક ઊંડવીની આરોપી છે. આ બંને જણાએ બસમાં બેનની છેડછાડ ચાલુ કરેલી, જેના અનુસંધાને બેને બસ સ્ટેન્ડે આવી કોન્સ્ટેબલને વાત કરતા પોલીસ સ્ટેશન લઈ આવેલા અને એમની વિગતવારની ફરિયાદ લીધેલી છે 354 114 મુજબ અને તપાસ આગળ અત્યારે મેડમ વસાવા પીએસઆઈ ચાલુ કરી રહ્યા છે.
એમને આવારા તત્વો જે કોલેજમાં ભણતા હોય એવા છોકરા શારીરિક છેડછાડ કરી અને ખૂબ જ એમને હેરાન પરેશાન કરતા હતા. દીકરીએ કીધું કે તમે આઘા ઊભા રહ્યો, મારાથી થોડા દૂર રહ્યો. છતાં એણે કીધું થાય એ કરી લેવાનું, હું આમ જ વર્તન કરીશ. પોતે એવું કહે છે કે હું આવું જ વર્તન કરીશ, અમે રોજ આવું જ કરીએ છીએ. એટલે દીકરીએ ભાવનગર આવ્યું ત્યાં સુધી ખૂબ જ વિનંતી કરી કે ભાઈ તમે દૂર જાઓ, દૂર જાઓ, છતાં પણ એ લોકો દૂર ન થયા. ભાવનગર એસટી આવી ત્યારે એણે કીધું કે તારા હોય એટલાને બોલાવી લે, રોજનું અમારું કામ આ જ છે, આજે તારો વારો છે, રોજ અમે આ જ કૃત્ય કરીએ છીએ. એવી રીતે પોતે એસટીમાં ઊભા રહ્યા અને દીકરીને બધી બાજુથી વચ્ચે રાખી અને આજુબાજુ બધા ગોઠવાઈ ગયા અને દીકરીને કીધું કે તારા હોય એટલાને બોલાવી દે, નહીંતર અમે તને જવા દેશું નહીં.